મોડાસાથી રણુજાની ગુજરાતની પ્રથમ એસટી બસની શરૂઆત કરાઈ. મંત્રી ભીખુસિંહ પરમાર અને પ્રમુખ ભીખાજી ઠાકોરના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો છે. 645 કિલોમીટરની યાત્રા માટે 575 ભાડું લેવાશે. રાજસ્થાનના રામદેવરા જવા માટે રાજ્ય સરકારની મોટી સુવિધા. દરરોજ સાંજે 3 વાગે નીકળી સવારે 7 વાગે પહોંચશે બસ. વર્ષો જૂની માંગણી સંતોષાતા જિલ્લાવાસીઓમાં આનંદનો માહોલ છવાયો છે. એસટી બસનું સ્વાગત હાઈવે પર ગામડે ગામડે કરવામાં આવ્યું. તો મોડાસાથી રણુજાની ગુજરાતની પ્રથમ એસટી બસની શરૂઆત કરવામાં આવી છે.
આજે મોડાસાથી રામદેવરા સીધી બસ ગુજરાતની અંદર પહેલીવાર આ બસ શરૂ થઈ રહી છે. આમ તો આ વિસ્તારના જે ભાવિક ભક્તો છે એમની ઘણા વર્ષોથી આ માગણી હતી, પરંતુ આપણી ગુજરાતની રાજ્ય સરકાર અત્યારે પ્રવાસન ધામો ઉપર બહુ જ મહત્ત્વ આપી રહી છે સરકાર અમારી, અને એના અનુસંધાનમાં અમારા જે મંત્રી છે, વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ, એ પણ ખૂબ ઉત્સાહી છે અને ઘણા બધા ધાર્મિક સ્થળો પર મેં આ રીતે બસો ચાલુ કરી છે. પણ વિશેષ કરીને વારંવાર હર્ષભાઈને, મંત્રીશ્રીને મેં વાત કરી કે ભાઈ, અમારા વિસ્તારના લોકોની આ એક બહુ માગણી છે અને તમે જલ્દીમાં જલ્દી એમને સંતોષ આપો એમ. તો એના ભાગરૂપે આજે મારા જિલ્લાના, તાલુકાના ઘણા બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને એમની હાજરીમાં આજે અમે આ લીલી ઝંડી હવે આપવા જઈ રહ્યા છીએ.
આજ રોજ મોડાસા ડેપો દ્વારા મોડાસા રણુજા રામદેવરા શિડ્યુલનું લોકાર્પણ કરવા માનનીય મંત્રી સાહેબશ્રી તેમજ ભાજપાના પ્રમુખશ્રી તેમજ હોદ્દેદારશ્રીઓ આજ હાજર છે અને મોડાસા ડેપોથી આ બસ 3 કલાકે બપોરે ઉપડી બીજા દિવસ સવારે 7 કલાકે રામદેવરા પહોંચશે. રામદેવડાથી 3:30 કલાકે ઉપડી બીજા દિવસે સવારે 7, 7:30 કલાકે મોડાસા ડેપોમાં આવી જશે. એટલે આપના માધ્યમથી તમામ અરવલ્લી જિલ્લાના મુસાફરોને જણાવું છું કે બસનો લાભ લો અને બસનું ભાડું 575 રૂપિયા છે અને 645 કિલોમીટરની મુસાફરી આરામદાયક તેમજ સ્વચ્છ મુસાફરી આપને કરવાનો લાવો મળશે.